કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર નિશાન સાધ્યું છે. આ અંગે રાહુલ ગાંધીના નિવેદનને વખોડતા ભાજપના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ કહ્યું કે 1994માં કોંગ્રેસની છબીલદાસ મહેતા સરકાર વખતે તેલી સમાજને ઓબીસીમાં સમાવાયો હતો.
તો વિશ્વના નેતા, હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ ઓર સબકા પ્રયાસ, આ જે નીતિને કારણે આજે આખો દેશ એકજૂટ બની ચૂક્યો છે. ત્યારે કોંગ્રેસના શ્રીમાન રાહુલ ગાંધીએ ફરીથી એક વખત વોટ બેંકની રાજનીતિ, તુષ્ટિકરણની રાજનીતિ અને જૂઠ પર જૂઠ બોલવાની રાજનીતિનો અમલ કર્યો છે. આ છેલ્લા 10 વર્ષમાં જોવા જઈએ તો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 140 કરોડ દેશવાસીઓ આજે પૂરા વિશ્વમાં ગૌરવ અનુભવી રહ્યા છે. પૂરા વિશ્વની અંદર ક્યાં પણ જાઓ તો સમગ્ર દેશવાસીનું ઉષ્માભર સ્વાગત થાય છે.